જંબુસર ઔદ્યોગિક તાલીમ સંસ્થા ખાતે બીજો કૌશલ્ય દીક્ષાંત સમારોહ યોજાયો. જંબુસરમાં એકસો પચાસ વિધાનસભાના ધારાસભ્ય ડીકે સ્વામીની ઉપસ્થિતિમાં જંબુસર ઔદ્યોગિક તાલીમ સંસ્થા ખાતે દીક્ષાંત સમારોહ યોજાયો. દીક્ષાંત સમારોહમાં પધારેલા ધારાસભ્ય ડીકે સ્વામી, તાલુકા પંચાયત પ્રમુખ નીતિન પટેલ, ભાજપ પ્રમુખ બાલુભાઈ, મહામંત્રી પિન્ટુભાઈ પઢિયાર, જિલ્લા સભ્ય સંજયસિંહ સિંઘા સહિત મહેમાનોના હસ્તે દીપ પ્રગટાવી તાલીમાર્થીઓને વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવામાં આવ્યું.
સ્વભાવ જોતા આ આઈટીઆઈનું વાતાવરણ, ભણતર અને આખું જે કાર્યક્રમ છે એ બરાબર ચાલતો હોય એવું લાગે છે. આ સંસ્થાની અંદર હું લગભગ ત્રીજી ચોથી વાર આવ્યો અને એમાં હવે તો ધારાસભ્ય બન્યા પછી આ સમારંભમાં મને જે આવવાનો મોકો મળ્યો અને એમાંય આપ સૌએ, સ્ટાફ ગણે અને આપ સૌ વિદ્યાર્થીએ અમારા તમામ જે આપણા ભારતીય જનતા પાર્ટીના છે, કાંઈ સંસ્થાના છે, કિસાન મોરચાના તમામ જે પદાધિકારીઓનું આપ સૌએ જે સ્વાગત કર્યું તે બદલ પણ આપ સૌનો હું હાર્દિક સ્વાગત કરું છું, અભિનંદન પાઠવું છું. વિશેષમાં તમને અમે બધા બેઠા બેઠા વાત કરતા હતા, તમે બધા અમે, કારણ કે અમે આવી રીતે બેઠેલા છીએ, અમને પણ અમારું આઠમું, નવમું, દસમું, બારમું એવું યાદ આવે કે આપણે પણ પહેલા આવી રીતે બેસતા હતા અને આવા સમારંભ નહોતા. સ્કૂલમાં પ્રાર્થના હોય, પછી પ્રાર્થના, અને આ બધી બહુ જરૂરી છે. તમે જે લાઈનમાં બેઠા ને, આ લઈ ગયા પછી લાઈનમાં નહીં બેહો એ પાક્કું છે. આ શ્રેષ્ઠ જગ્યા છે જ્યાં તમે ડિસિપ્લિનને ફોલો કરો છો. અને જ્યારથી મોદી સાહેબ આવ્યા બે હજાર ચૌદથી આઠ દિન સુધી, એમાં સૌથી વધારે જો કોઈની ચિંતા કરી હોય તો આઈટીઆઈની છે. આખું તમારા માટે આખો એક વિભાગ બેન ચાલુ કર્યો, સ્કિલ ડેવલપમેન્ટ, સ્કિલ ઇન્ડિયા. પહેલા લોકો પાસે શું હતું? ડિગ્રી જ હતી. ભણેલો હોય એમબીબીએ ને કાંઈ દુનિયાભરની ડિગ્રી સુટકેસમાં પડી હોય.
હું નીતિ પરમાર, પ્રિન્સિપલ આઈટીઆઈ જંબુસર. આજરોજ તારીખ બાર ઓક્ટોબર બે હજાર ને ત્રેવીસના રોજ દેશભરમાં એક સાથે કૌશલ દીક્ષાંત સમારોહ દરેક આઈટીઆઈમાં ઉજવવામાં આવ્યો. તેના ભાગરૂપે અત્રેની સંસ્થા જંબુસર ખાતે પણ એક સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં જંબુસર વિધાનસભાના ધારાસભ્ય શ્રી દેવી કિશોર સ્વામીજી ઉપસ્થિત રહ્યા હતા. તાલુકા પંચાયતના પ્રમુખ, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, સંનિષ્ઠ આગેવાનો ખૂબ જ પ્રોત્સાહક રીતે તાલીમાર્થીઓને પ્રોત્સાહન આપ્યું હતું. સર્ટિફિકેટ વિતરણ અને સ્વચ્છતા અભિયાનના ભાગરૂપે અમે જે સ્પર્ધા યોજી હતી તેના વિજેતાઓને પણ તેમના હસ્તે ઇનામ અને પ્રમાણપત્ર.